સમગ્ર અમદાવાદમાં રિયલ એસ્ટેટના વેચાણનું પ્રમાણ 2023માં લગભગ 40,020 એકમોની અત્યાર સુધીની સૌથી વધુ ટોચે જોવા મળ્યું હતું. ક્રેડાઈ અમદાવાદ દ્વારા નોલેજ પાર્ટનર એનારોક સાથે આયોજિત અમદાવાદ રેસિડેન્શિયલ રિયલ એસ્ટેટ સમિટની પ્રથમ આવૃત્તિમાં એનારોક ગ્રુપ અને ક્રેડાઈ અમદાવાદ દ્વારા સંયુક્ત રિપોર્ટ અમદાવાદ રેસિડેન્શિયલ ઓવરવ્યૂનું અનાવરણ કરવામાં આવ્યું, જે છેલ્લા એક દાયકામાં શહેરમાં નોંધપાત્ર ઔદ્યોગિક અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વૃદ્ધિ દર્શાવે છે. તેનાથી નોકરીની વિપુલ તકો ઊભી થઈ છે, જે વિવિધ પ્રદેશોની પ્રતિભાઓને આકર્ષે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
આજે અમદાવાદના રિયલ એસ્ટેટ માટે એક બહુ મોટો દિવસ છે. બહુ મોટો દિવસ કઈ રીતે? તો અમારું પહેલું Residential Summit of Ahmedabad Real Estate થવા જઈ રહ્યું છે, જે ક્રેડાઈ અમદાવાદ અને એનારોક સાથે રહીને કરી રહ્યા છે. એનું મહત્ત્વ અને કેમ મોટું છે? તો અત્યાર સુધી ઇન્ડિયા લેવલ પર જેટલા મોટા મેટ્રો સિટીઝ હોય, એ મેટ્રો સિટીઝનું દર ક્વાર્ટરલી એક ઇન્ડેક્સ બહાર પડતું હોય છે, જેની અંદર અલગ અલગ ઝોન, અલગ અલગ એરિયાની અંદર, એ શહેરની અંદર ના રિયલ એસ્ટેટના પ્રાઇસ મુવમેન્ટ, ઇન્વેન્ટરી લેવલ, નવા પ્રોજેક્ટના લોન્ચ, એવી અનેક વિગતો ક્વાર્ટરલી એની ઇન્ડેક્સ બહાર પડતી હોય છે. એ ઇન્ડેક્સમાં આજે અમદાવાદનો સમાવેશ થવા જઈ રહ્યો છે. આપણે બધા જાણીએ છીએ કે ઇન્ડિયાના જેટલા પણ મહાનગરો છે, એની અંદર one of the most livable અને સૌથી કોસ્ટ એફિશિયન્ટ, એટલે સૌથી સસ્તું રિયલ એસ્ટેટ અને એ પણ ક્વોલિટી સાથે એ અમદાવાદ શહેર આપીએ છીએ. તો ક્રેડાઈ તરીકે અમે બધા સ્ટ્રોંગલી ને આપણે સૌ જાણીએ છીએ અને માનીએ છીએ કે અમદાવાદ most livable city of the country છે અને it deserves to go national. જે સ્લોગન છે, "We are going national." અમદાવાદનું રિયલ એસ્ટેટ હવે દર ક્વાર્ટરે નેશનલ રિયલ એસ્ટેટની જે રેસિડેન્શિયલ ઇન્ડેક્સ છે એની અંદર ઇન્ક્લુડ થશે અને એનારોકની જેમ બીજા બધા જે કન્સલ્ટન્ટ્સ, જે મોટા આઈપીસીસ છે, એ અમદાવાદને એની ઇન્ડેક્સમાં એડ કરશે. એટલે આવતા દિવસોમાં અમદાવાદના રિયલ એસ્ટેટમાં ઇન્ડિયામાંથી અને ઇન્ટરનેશનલ લોકોને પણ, આપણે જાણીએ છીએ કે એનઆરઆઈ ઘણા મોટા તાઇનાતમાં ઇન્વેસ્ટ કરે છે રિયલ એસ્ટેટમાં ગુજરાતમાં, તો એ બધા અમદાવાદના અનેક એરિયાઓની પ્રાઇસ મુવમેન્ટ, ઇન્વેન્ટરી લેવલ, નવા લોન્ચ એની વિગતો મેળવી શકશે અને નિવેશ કરી શકશે, ઇન્વેસ્ટ કરી શકશે. એમની ઓફિસ કરવી હોય તો અહીંયા આગળ ઓફિસ ખરીદી શકશે. એમ અમદાવાદને આપણે આજે નેશનલ રિયલ એસ્ટેટના મેપ પર મૂકવા જઈ રહ્યા.
અમદાવાદના રિયલ એસ્ટેટના જે મેઝરમેન્ટ્સ છે કે શું પ્રાઇસ છે, શું કોસ્ટ છે, એ દરેક જગ્યાએ આર્ટિકલમાં આવશે. એ આર્ટિકલમાં આવશે, એના કારણે કોઈ કંપનીને અમદાવાદની અંદર ઇન્વેસ્ટ કરવું હોય, because કંપનીને બી ઓવરઓલ ઓપરેશન કોસ્ટ બી જોવાની હોય, એના એમ્પ્લોઈઝને પોસાય છે કે નહીં એ બી જોવે અને એને એના જે એમ્પ્લોઈઝ છે કોઈને અહીંયા રહેવા આવવું હોય અને અહીંયા ઓપોર્ચ્યુનિટી બીજી મળતી હોય તો એ બી. ઓવરઓલ આખા બધા જે કમ્પેરિઝન છે, આ ફર્સ્ટ શરૂઆત છે. એવી રીતે ઘણા બધા અનારોક સિવાય ઘણા બધા આઈપીસીસ છે, એક પછી એક પછી રિલીઝ કરશે. ટોટલ ઇન્ડેક્સ જે છે એ 6થી 7 સિટીઝ જે છે, એના સિવાય અમદાવાદ આઠમું સિટી થવા જઈ રહ્યું છે. તમને કમ્પેરિઝન મળશે, એના કારણે ઇન્ડસ્ટ્રી આવશે, એના કારણે બહારથી લોકો અહીંયા આવશે રહેવા માટે, કાં તો એક સેકન્ડ હોમ તરીકે ઇન્વેસ્ટ કરશે, સેકન્ડ ઓફિસ તરીકે ઇન્વેસ્ટ કરશે અને ધીમે ધીમે ગ્રેજ્યુઅલી અમદાવાદનો ગ્રોથ છે એ મોટો થતો જશે. એટલે સારા બિલ્ડિંગ, સારા લેવલના લોકો, સારી કંપનીઝ, આ બધું હોલાસ્ટિક વિઝન અમદાવાદની અંદર તમને આગળના આવતા વર્ષોમાં દેખાશે.